ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો Utpanna Ekadashi 2025માં ક્યારે છે, જાણો સાચી તારીખ, શુભ મુહૂર્ત અને તેના દાનનું મહત્ત્વ. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશિષ્ટ મહત્ત્વ છે. વર્ષમાં કુલ 24 એકાદશીની તારીખો આવે છે, જેમાં દરેકનું પોતાનું પૌરાણિક અને ધાર્મિક મહત્ત્વ હોય છે. ઉત્પન્ના એકાદશી કારતક માસના કૃષ્ણ પક્ષના અગિયારસના દિવસે મનાવવામાં આવે છે. તેને તમામ એકાદશીઓનો આરંભ બિંદુ તરીકે માનવામાં આવે છે, કારણ કે આ દિવસે જ એકાદશીનો જન્મ થયો હતો. ઉત્પન્ના એકાદશી માત્ર ધર્મ અને ભક્તિનો પર્વ નથી, પણ તે આત્મા સંયમ, તપ અને શ્રદ્ધાનો પ્રતીક પણ છે. Utpanna Ekadashi 2025ની તારીખ અને તેનું શુભ મુહૂર્ત. વર્ષ 2025માં ઉત્પન્ના એકાદશીની તિથિની શરૂઆત 15 નવેમ્બરના રાત્રે 12:49 થઈ રહી છે, જેનું સમાપન 16 નવેમ્બરની રાત્રે 2:37 થશે. હિન્દુ ધર્મમાં ઉદય તિથિની માન્યતા છે. ઉત્પન્ના એકાદશી તારીખનો ઉદય 15 નવેમ્બર પર છે, તેથી ઉદયા તિથિ અનુસાર ઉત્પન્ના એકાદશી 15 નવેમ્બરે મનાવવામાં આવશે. તો ચાલો જોઈએ ઉત્પન્ના એકાદશીનું મહત્ત્વ. માનવામાં આવે છે કે ઉત્પન્ના એકાદશીના દિવસે ઉપવાસ રાખવાથી, ગરીબ, દુઃખી, નિર્ધન લોકોને દાન આપવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિના તમામ પાપો નષ્ટ થઈ જાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ઉપવાસ જીવનમાં સકારાત્મકતા, સંયમ અને માનસિક શાંતિ લાવે છે. જે ભક્તો પોતાના જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોય, તેઓ આ એકાદશીનો ઉપવાસ રાખે છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવે છે. સનાતન પરંપરાના શાસ્ત્રોમાં આ એકાદશીનું વિગતવાર વર્ણન મળે છે. કહેવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ અને દાન આપવાથી સાધકને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે જન્મ જન્માંતરના પાપોથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુની કૃપા ભક્તો પર વરસે છે. તો ચાલો જોઈએ ઉત્પન્ના એકાદશીની વિધિ. ઉત્પન્ના એકાદશી પર આપણે ઘરે પૂજા અર્ચન સાથે સાથે જરૂરતમંદોની મદદ જરૂર કરવી જોઈએ. આ દિવસે ગરીબો, નિર્ધન લોકોને ભોજન કરાવવું, વસ્ત્રોદાન કરવું અને સેવા કરવી પણ અત્યંત પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. સાથે પોતાના પરિવાર સાથે મળીને આ દિવસે એક પવિત્ર પર્વની જેમ ઉજવણી કરો. તો મિત્રો, આપ સૌને ઉત્પન્ના એકાદશીની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ Indian Festivalsને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.